ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણ રાજા રોટક સુદેવ. અહીંયા ગણપતિ દાદાની સામે અત્યારે અમારા અંગત મિત્ર અને વર્ષોથી સાયકલ હતી ત્યારના મિત્ર છે અમારા, કે હવા પુરાવા ફ્રીમાં જતો હતો, લોભિયો બ્રાહ્મણ એક હતો એ વાર્તાની જેમ. તો રસિકભાઈ અહીંયા હાજર છે અને બહુ મોટી મોટી વાતો નથી કરવી, પણ રસિકભાઈ એટલે રસિકભાઈ, બીજા કોઈની ઉપમા ના અપાય મારાથી, એવું વ્યક્તિત્વ છે. રસિકભાઈ અહીંયા દાદાના દર્શને આવ્યા અને દાદાના સાનિધ્યમાં બેઠા. રસિકભાઈ, તમારો અનુભવ જે એક પત્રકાર તરીકે, એક સાપ્તાહિકના તંત્રી તરીકે, તમારો જે એક માનવી તરીકે તમારો જે અહીંયા અનુભવ થયો તમને ને તમારા મિત્રોને, એ તમે કહો, જે થયો હોય તે જ.
આમ તો સાહેબ સાથે અમારા વર્ષો જૂનો નાતો છે, મારા બચપણનો નાતો, અને સાહેબ મારા ખૂબ પરિચયમાં. અને થોડા દિવસ પહેલાં મેં ફેસબુકના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી સાહેબ એમના વિડીયો મૂકતા એટલે મને પણ ઉત્કૃષ્ટતા જાગી કે મારે પણ કંઈક જાણવું છે, મારે બી કંઈક જોવું છે, મારે અભ્યાસ કરવો છે. એ માધ્યમથી મેં સાહેબને ફોન કર્યો અને સાહેબે કીધું કે ભાઈ હમણાં હું બહાર છું, હું આવીશ એટલે તમને મેસેજ કરીશ. એટલે ગઈકાલે સાહેબે રાત રાતે સાહેબનો મેસેજ આવ્યો અને હું અને મારા બે મિત્રો સાથે ભરતભાઈ મોટા ડેસાના સરપંચ અને મહેશભાઈ વકીલ, અમે ત્રણેય મિત્રો અહીં સાહેબના ઘરે પધાર્યા અને અમે દાદાના દર્શન કર્યા અને અમારા જે મનમાં જે પ્રશ્નો હતા એ અમે દાદાને પૂછ્યા અને જે અમને અનુભૂતિ થઈ છે તે અદ્ભુત અનુભૂતિ છે. આવી અમારા ચાલીસ વર્ષની ઉંમરમાં આવો મને ક્યારેય આવો અનુભવ થયો નથી, આવો સચોટ જવાબ નથી મળ્યો. ખરેખર આ મૂર્તિ છે અદ્ભુત છે, અકલ્પનીય છે અને આપણે ધારીએ એમના કરતાં બી વિશેષ જવાબ મળે છે અને આ મારી જિંદગીનો એક અદ્ભુત લાવો છે.
વજન કેટલું બદલાઈ જાય છે? નોર્મલ વજન કેટલું લાગે છે તમને?
આપણે કોઈ પણ પ્રશ્ન હોય અને પૂછીએ તો એકદમ હળવી ફૂલ જેવી થઈ જાય છે મૂર્તિ, પણ જો એમનો જવાબ સચોટ હોય તો એ ઉપડતી પણ નથી અને આપણે ગમે એટલી તાકાત કરીએ પણ એ મૂર્તિ સ્થિર ને સ્થિર જ રહી છે.
તમારા બે ત્રણેયનો અનુભવ એવો છે? મહેશભાઈ તમારો અનુભવ, ભરતભાઈ તમારો, બધાનો સરખો જ અનુભવ છે. અહીંયા કોઈ ફ્રોડ ચીટિંગ જેવું તમને લાગ્યું?
ના ના ના, કોઈ વસ્તુ નહીં.
કોઈ હું એવું કંઈ કરતો હોઉં એવું એવું કંઈ એવું લાગ્યું તમને?
ના ના.
બીજું, અહીંયા મેં તમને પહેલાં જ કહ્યું કે અહીંયા આખો શિવ પરિવાર હાજર છે. હવે તમે તે વખત કદાચ તમારા જ માધ્યમ દ્વારા આપણે કન્ફર્મ કર્યું ને કે બધા અહીં હાજરા હાજર છો.
હા હા, છે છે.
તો અહીંયા મેં તમને પહેલાં જ કહ્યું કે ભાઈ ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ, કાર્તિક સ્વામી, અશોક સુંદરી, ગણપતિ દાદાના ગણો, શ્રી કૃષ્ણ અને ભોળાનાથ મહાદેવજી બધા હાજર છે. હવે એ તમે ખાલી એક દાદાને તમે પૂછી લો, ત્રિવેદી સાહેબે બોલ્યું એ બધું કન્ફર્મ હોય તો મૂર્તિ ચોંટી જાય. એક લાઈવ ડેમો બતાવી દો પબ્લિકને. દાદા, કન્ફર્મ છે કે તમે બધા અહીંયા બિરાજમાન છો પબ્લિકને, પ્રજાની શાંતિ માટે, એના કષ્ટ આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા માટે, એ કન્ફર્મ હોય ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ માતાના આખો શિવ પરિવાર, તો દાદા મૂર્તિ ફૂલ જેવી હળવી થઈ જાય અને રસિકભાઈ ઊંચકી શકે. બસ રસિકભાઈ, તમારો કોઈ સંદેશો, તમે કોઈ એવું કે મને બહુ તકલીફો છે, તમે સજેશન આપી શકો કે આ જગ્યાએ જાઓ કંઈક રસ્તો નીકળશે?
ના, સો ટકા કોઈ એવું હશે તો હું એમને સો ટકા કહીશ. ખરેખર અદ્ભુત અનુભવ છે અને આવો જિંદગીમાં અમને પહેલો અનુભવ થયો છે.
આપણે પ્રેસ મીડિયાને જાણ કરવી હોય તો કરી શકાય ખરી તમારી દ્રષ્ટિએ?
સો ટકા, સો ટકા કરાય. મેં જ ખુદ રિયાલિટી ચેક કરી લીધી છે, એટલે એમાં તો બીજો કોઈ સંદેહ છે જ નહીં.
Thank you. સો વર્ષના થાઓ તમારા. હવે તમે આ તો બધું દાદાએ આપ્યું, મેં શું આપ્યું તમને એ હું તમને કહું છું. મેં આ ત્રણેયને, રસિકભાઈને, ભરતભાઈને અને બારિયા સાહેબને, ત્રણેયને મન વચન અને કર્મથી હૃદયપૂર્વક આશીર્વાદ આપ્યા છે કે ભાઈ સુખી રહો. એક વ્યાખ્યામાં તમારા જીવનમાં ખૂબ સુખી રહો, કુટુંબ પરિવાર સાથે સુખી રહો. એ મારા હૃદયથી આશીર્વાદ નીકળ્યા હોય ને આશીર્વાદ ફળવાના પણ હોય, એ કન્ફર્મ હોય દાદા, તો મૂર્તિને ચોંટાડી દેજો. દાદા કન્ફર્મ છે તો હવે મૂર્તિ ઊંચકાઈ જાય, મારા આશીર્વાદ આ લોકોને ફળવાના હોય તો. જય શ્રી કૃષ્ણ.